દિયોદર ઠાકોર સમાજની દીકરીઓ માટે સંત શ્રી સદારામ કેળવણી ટ્રસ્ટ દ્વારા સંચાલિત સવા બે કરોડના ખર્ચે તૈયાર કરાયેલ ઠાકોર સમાજ કન્યા છાત્રાલયનું રવિવારના રોજ ઓગળથડીના મહંત શ્રી બળદેવનાથ બાપુ અને સંત શ્રી સદારામ બાપુના ગાદીપતિ શ્રી દાસ બાપુના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવનિર્માણ કન્યા છાત્રાલય ખાતે હવન તેમજ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમની શરૂઆત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં છાત્રાલયની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું, જેમાં ઠાકોર સમાજમાંથી મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સંબોધન કરતા દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે ઠાકોર સમાજ અને અન્ય સમાજનો આભાર વ્યક્ત કરતા જણાવેલ કે સદારામ બાપુના મંદિરની વર્ષગાંઠના દિવસે આ ભવ્ય કન્યા છાત્રાલયની શરૂઆત થઈ છે. સદારામ બાપુની જે ભાવના હતી કે સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને કુરિવાજો અને વ્યસનમાંથી મુક્ત બને, અન્ય સમાજની સાથે ભાઈચારાથી રહે, તે ભાવનાને આજે સાકાર કરી છે. શિક્ષણ થતી ઠાકોર સમાજ શક્તિશાળી બનશે. તો બીજી તરફ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પણ આ લોકાર્પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સંબોધન કરતા ઠાકોર સમાજ કન્યા છાત્રાલયમાં પાંચ લાખનું દાન આપવાની જાહેરાત કરી હતી, જેમાં સંબોધન કરતા જણાવેલ કે કોઈ પણ સમાજની પ્રગતિ કરવી હોય તો પહેલું પગથિયું શિક્ષણ છે. સમાજમાં શિક્ષણ હશે તો દરેક સમાજની પ્રગતિ થશે. સમાજને શિક્ષણની જરૂર હોય ને સમાજની દીકરીઓ માટે સંકુલ ઊભું કર્યું તેમને અભિનંદન આપું છું. આ સમાજ માટે આટલું ઊભું કર્યું એ તમારું ભાગ્ય છે. આ પ્રસંગે સમગ્ર દિયોદર તાલુકામાંથી મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.